મિત્રો એક વખત ગરુડજી ભગવાન શ્રી કૃષ્ણ પાસે આવે છે અને કહે છે હે ભગવાન તમે મને મનુષ્યના જન્મથી મૃત્યુ સુધીના તમામ તબક્કાઓ વિશે અને મનુષ્યના મૃત્યુ પછી કરવામાં આવતી તમામ પ્રવૃત્તિઓ વિશે પણ જણાવ્યું છે પરંતુ હે પ્રભુ મારા મનમાં સંદેહ ઉત્પન્ન થાય છે જેનું નિરાકરણ માત્ર તમે જ કરી શકો છો ભગવાન શ્રીકૃષ્ણ કહે છે હે ગરુડ તમારા મનમાં જે પણ સંશય છે તે સંકોચ વિના પૂછો હવે મને એ જાણવાની ઉત્સુકતા છે કે માણસે નગ્ન થઈને ક્યાં કાર્યો ન કરવા જોઈએ આ કામો નગ્ન થઈને માણસ શું પાપ કરે છે અને તેની પાછળનું કારણ શું છે તો ભગવાન શ્રી કૃષ્ણ કહે છે હે પક્ષી રાજા ગરુડ આજે તમે એક ઉત્તમ પ્રશ્ન પૂછ્યો છે તમારા પ્રશ્નમાં સમસ્ત માનવ જાતિનું કલ્યાણ છુપાયેલું છે તમે સત્ય કહ્યું છે કે માણસે નગ્ન થઈને આ ત્રણ કામ કરવાથી માનવ જીવન પર અશુભ અસર પડે છે આ પ્રશ્નોના જવાબ આપો તે પહેલા હું તમને આ પ્રાચીન વાર્તા દ્વારા તમારા બધા પ્રશ્નોના જવાબો પ્રાપ્ત કરીશ તેથી તમારે આ વાર્તા ધ્યાનથી સાંભળવી જોઈએ આ વાર્તા છે પણ ધ્યા સાંભળે છે તેના જીવનમાં ક્યારે દુઃખ અને દલિદ્રતા આવતી નથી અને વાર્તા અધૂરી હોડવાથી ભગવાન કૃષ્ણનું અપમાન ગણાશે ગરૂજી કહે છે કે હે પ્રભુ તમારા મુખેથી આ કથા સાંભળવી એ મારું સૌભાગ્ય છે હું તેને ધ્યાથી સાંભળીશ અને ત્રણેય લોકમાં તેનો પ્રચાર કરીશ કૃષ્ણ કહે છે હે ખગ ઠીક છે હવે તમે આ વાર્તા ધ્યાથી સાંભળો હું તમને તે વાર્તા કહેવાનો છું તે પ્રાચીન કાળની વાર્તા છે મધ્ય દેશમાં એક ખૂબ જ સુંદર શહેર હતું તે શહેરમાં એક વિદ્વાન બ્રાહ્મણ હતો દેવ શર્મા નામના વ્યક્તિએ ચાર વેદોનો અભ્યાસ કર્યો હતો અને ભગવાન વિષ્ણુના એક મહાન ભક્ત હતા નિત્ય ભગવાન વિષ્ણુની પૂજા આરાધના કરતા હતા એક દિવસ દેવ શર્મા તીર્થ સ્થાન પર જાય છે અને ભોજન રાંધવા માટે તેની સાથે થોડા ચોખા રાખે છે દેવ શર્મા ઘનઘોર જંગલોમાં ચાલવા માંડે છે જંગલમાં ચાલતો ચાલતો દેવ શર્મા એક જળાશય પર પહોંચે છે તેની ચારે બાજુ હરિયાળી અને સુંદર વૃક્ષો હતા પછી બ્રાહ્મણ તે જળાશયમાંથી પાણી પીને ત્યાં જ ભોજન રાંધીને આરામ કરવાનું વિચારે છે અને ત્યાં અગ્નિ પ્રજ્વલિત કરવા માટે લાકડા એકત્ર કરવા નીકળે છે ત્યારે જ તેને તે જળાશય પાસે એક વિચિત્ર દ્રશ્ય દેખાય છે જળાશયની જાય છે અને આ બધા વૃક્ષો અને જંગલમાં છોડ લીલા હોય છે પણ આ બે વૃક્ષો પર ન તો પાંદડા હોય છે અને ન તો છાલ હોય છે આવું વિચારીને તે મનમાં ખુશ થઈ જાય છે અને કહે છે કે ઠીક છે સારી વાત છે અગ્નિ પ્રજ્વલિત કરવા માટે સૂકા લાકડાની વ્યવસ્થા પણ કરવામાં આવી છે અને તે સૂકા વૃક્ષો પાસે જઈને તેમની ડાળીઓ તોડવા લાગે છે ત્યારે અચાનક તે ઝાડમાંથી અવાજ આવે છે બ્રાહ્મણ રોકો આ શું અનિષ્ટ કાર્ય કરો છો તે અવાજ સાંભળીને દેવ શર્મા ચોંકી જાય છે અને કહે છે કે કોણ છે અહીં હું કોઈને જોઈ શકતો નથી તમે જે પણ કોઈ છો સામે આવીને વાત કરો ફરી એકવાર અવાજ આવે છે હે બ્રાહ્મણ દેવતા અમે તમારી સામે જ છીએ તમે તમે જ અમને જોઈ શકતા નથી કહે હે ભાઈ કોણ છો છો અને મારી સામે મને દેખાતું નથી ફરી અવાજ આવે છે હે બ્રાહ્મણ તમે અજય ઝાડની ડાળી તોડો છો હું એ જ વૃક્ષ વાત કરી રહ્યો છું પરંતુ તમે મને ઓળખી શકતા નથી દેવ શર્મા બ્રાહ્મણ ડરી જાય છે અને અહીં ત્યાં જોવા માંડે છે પછી તેની નજર પેલા બે વૃક્ષો પર પડે છે તે જોવે છે કે આ બે વૃક્ષો મનુષ્યની વાણીમાં વાત કરી રહ્યા છે આ વિચિત્ર ઘટના જોઈને દેવશર્મા ખૂબ જ આશ્ચર્યચકિત થઈ જાય છે ઘણી વિચિત્ર વાત છે આ મૃત વૃક્ષો તો મનુષ્યની વાણીમાં વાત કરી રહ્યા છે આ પ્રભુની કેવી વિચિત્ર લીલા છે દેવશર્મા તે મૃત વૃક્ષોને કહે છે તમે કોણ છો અને માનવ અવાજમાં કેવી રીતે વાત કરો છો અને તમારી પાસે આટલું મોટું જળાશય હોવા છતાં તમે હજી પણ સુકા છો અને અન્ય તમામ વૃક્ષો અને છોડ લીલા છે છે છેવટે આ કેવી રીતે શક્ય દેવ શર્માની વાત સાંભળીને વૃક્ષ કહેવા માંડે છે કે હે બ્રાહ્મણ અમારા કર્મોથી અમારી હાલત થઈ છે અમે અમારા પૂર્વ જન્મમાં કરેલા પાપોનું ફળ ભોગવી રહ્યા છીએ શર્મા કહે હે વૃક્ષ કૃપા કરીને મને તમારા પૂર્વજન્મની વાર્તા કહો તો વૃક્ષ બોલવા લાગે છે હે બ્રાહ્મણ ભગવાન હવે અમે તમને વાર્તા કહીએ છીએ પૂર્વકાલમાં હું ધનેશ્વર નામનો વૈશ્ય હતો અને આ મારી પત્ની દુર્મતી હતી અમે બંને કાચી પુરીમાં નિવાસ કરતા હતા મારો સ્વભાવ ખૂબ જ દુષ્ટ અને ક્રૂર હતો લોકોને વ્યાજ આપીને ધન ભેગું કરતો હતો મારી પત્ની પણ અત્યંત ક્રૂર અને દુષ્ટ પ્રભાવની હતી તેણીએ ક્યારે તેના દરવાજે આવેલા મહેમાનોને ક્યારે સન્માન ન કર્યો અમોએ કોઈ દિવસે દાન ધર્મ પણ ન કર્યું હતું સહદેવ દિન અને ગરીબ લોકોને સતાવી રહ્યા હતા તે સમયે અમને કોઈ સંતાન ન નહોતું અમે બંને અમારા સંતાન સુખ માટે ભોગવિલાસ કરી રહ્યા હતા અમે નગ્ન થઈને નહાતા અને નગ્ન થઈને સૂતા ઘણા વર્ષો સુધી આનંદ માણ્યા પછી પણ અમને સંતાન સુખ ન મળ્યું મારા પિતૃઓ માટે મેં ક્યારે શ્રાદ્ધ કર્યું નથી તેમના માટે ક્યારે કોઈ દાન કર્યું નથી જેના કારણે મારા બધા પૂર્વજો ક્રોધિત થયા મારું મન સહદેવ કામવાસનાથી ભરેલું રહેતું હતું અમે બંને પતિ પત્ની દિવસ રાત આનંદમાં મગ્ન રહ્યા અમે નિવસ્ત્ર થઈને સ્નાન ભોજન તથા સ્વયં કરતા હતા અને નગ્ન થઈને સૂતા જેના કારણે બધા દેવી દેવતાઓ અને અમારા પિતૃઓ અમારા પર નારાજ થયા આ રીતે ઘણા વર્ષો વીતી ગયા પછી અમે પુત્ર પ્રાપ્તિ માટે તીર્થયાત્રાએ નીકળ્યા રસ્તામાં જતા સમયે એક નદી કિનારે અમેની વસ્ત્ર થઈને સંબંધ બાંધ્યો દુર્ભાગ્યે અમે બંને એ જ નદીમાં ડૂબીને મરી ગયા યમદૂત અમને યમપુરી લઈ ગયા મને યમરાજની સામે ઊભો કર્યો ત્યારે ચિત્રગુપ્તે યમરાજને કહ્યું હે ધર્મરાજ આ વૈશ્યમ કર્યું છે તેથી જ તે નરકમાં જવા છે આ રીતે યમરાજે મારા કર્મોનો હિસાબ આપ્યો અને કહ્યું હે દુષ્ટ તે ક્યારે કોઈ પુણેનું કામ કર્યું નથી તે હંમેશા ભગવાન વરુણનું અપમાન કર્યું છે નગ્ન થઈને સ્નાન કરીને તમે તમારા પિતૃઓનું અપમાન કર્યું છે અને નગ્ન થઈને ભોજન કરીને તમે પણ અપમાન કર્યું છે તેથી જ તમને નાખવામાં આવશે મારા પછી મારી પત્નીને લાવીને યમરાજની સામે ઉભી કરવામાં આવી ચિત્રગુપ્તે કહ્યું હે ધર્મરાજ આ પાપીસ્ત રીએ પણ તેના પતિની જેમ કોઈ પુણેનું કામ કર્યું નથી તેણે સ્નાન પણ કર્યું છે તે નગ્ન થઈને સુઈ ગઈ તેણે બધા દેવી દેવતાઓ અને પિતૃઓનું અપમાન કર્યું છે તેથી તે નર્કમાં જવાને પાત્ર છે તે જોઈને અમને બંનેને નર્કમાં ધકેલી દીધા નર્કમાં આપણને ઝાડનું દેહ મળ્યું આપણા બધા પાંદડા પણ નષ્ટ થઈ ગયા આ જન્મમાં આપણું ઝાડ જેવું શરીર થઈ ગયું હે બ્રાહ્મણ દેવતા કૃપા કરીને અમને આ દુઃખમાંથી મુક્ત કરવા માટે કોઈ ઉપાય શોધો દેવ શર્માને તેમના પર ખૂબ દયા આવી અને તે જ જગ્યાએ બેસીને ભગવાન વિષ્ણુને પ્રાર્થના કરવા લાગ્યા દેવ શર્માએ વૈશ્યના ઉદ્ધારની પ્રાર્થના શરૂ કરી હે ભગવાન આ વૈશ્ય પતિ પત્નીને હું મારી ભગવદ્ ગીતાના પાઠનું પુણ્ય આપું છું એમ કહીને બંને વૃક્ષો તોડી નાખ્યા અને જમીન પર પડ્યા અને અંદરથી એક વૈશ્ય અને તેની પત્ની ખૂબ જ સુંદર વસ્ત્રો પહેરેલા દેખાયા ત્યારે ભગવાન વિષ્ણુ ના બે સલાહકારો તે સ્થાન પર પ્રગટ થયા અને તેઓ બંનેને દિવ્ય વિમાનમાં બેસાડીને દિવ્ય જગતમાં ગયા આ રીતે ભગવદ્ ગીતા વાંચવાથી વૈશ્ય અને તેની પત્ની બંને મોક્ષ પ્રાપ્ત કરે છે હે પક્ષીઓના રાજા માણસે ક્યારેય નગ્ન જોઈએ ખાવું જોઈએ નહીં નગ્નસના કરવું એ પાણીની દેવી અન્નપૂર્ણાનું અપમાન છે અને નગ્ન થઈને સૂવો એ બધા પૂર્વજોને ગુસ્સે કરે છે તો મિત્રો આ રીતે ભગવાન શ્રીકૃષ્ણએ પક્ષીઓના રાજા ગરુડને આ વાર્તા સંભળાવી તમને આ વાર્તા કેવી લાગી કમેન્ટ કરીને જણાવો કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ લખો અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરો